Guys, good morning, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ઠંડી લાગે છે, લપાઈ ગયા છે, હાલ ઉઠ્યો છું તો બ્રશ કરવાનું બાકી છે. બ્રશ બ્રશ કરી લઈએ.
લાવજો રોટલી.
હવે તો બ્રશ કરી રોટલી કર, નાસ્તો હા બેસી ગયો છે તો બ્રશ કરવાનું બાકી છે. ઠંડી લાગે છે.
ને સવારું.
ને સવારો ને સવારો ને થોડી વાર બસ બ્રશ કરી દો. હેલો ગાઈસ, મેં સરસ મજાનું નહીં લીધું છે, નહીં તો રેડી થઈ ગયો છું. ચા બા તો પી લીધો બ્રશ કરીને. બ્રશ બા મોઠ્યા છે, બ્રશ કર્યું છે. ગુડ મોર્નિંગ બોલો હેડો. ચમ ના? હે ગુડ મોર્નિંગ નિકતા ભાઈ. ચલો તારે નહીં તો રેડી થઈ ગયો છે. દિયાબત્તી કરી લો માતાજીની. ચલો તારે કરી લઈએ દિયાબત્તી કરી લઈએ. પછી બા ઉઠ્યો છે, લેટ લેટ બધું નાસ્તા પાણી કરવા બેઠો છે. આ તારા માટે મેલી છે, હું ખાઈ જતો હતો પાપડ. હા, લીધું સ્વેટર.
ઉર્વશીએ લીધું છે.
જતો રહ્યો. હું દિયાબત્તી કરતો હતો એટલા
જતો રે, હું લઈ આવતી છું. તારે
હું પેલી કાળી ચાદર બતાવતો હતો, બ્લેક.
સાદર નહીં, ધાબળા છે. આપણે પેલું ઉર્વશી ઓઢે છે એવા.
છેલ્લા કહેતો હતો.
બારસો બારસો.
ઓહો, હતા એટલા બધા.
ઈરા એ રે ઉર્વશી ઓઢે છે, એની પાસે લીધું છે.
એવો નહીં, સાદર હોય.
ના, ધાબળું ધાબળા હતા. રોજ પહેરીએ ની.
ઓકે.
ઘઉં ભોય રાવણ.
ઓહો મમ્મી, પેલો ભાઈ રાવણ આવે તો ઘઉં
બે બે પકડાયા છે, શું કરીશું?
તો કઠવાડી
કોને કીધું?
એ સાલ કરી નહીં કાકા
ઓય શું કઠોળી ફેરા સાપરે
ભાઈ સીધું લઈ નહીં જવું પડે બાજારે.
સીધું ઉકાળી જવાનું, ઘઉં લઈ જવાનું.
એ કે
એ વળી શોધી વાત છે. ઘઉં લઈ જવાના આપણે પડતરમાં નાખવા, ઘઉં લઈ જવાના એવું રિવાજ ને.
પડતરમાં નાખવા ઘઉં અને સીધું નહીં મેળતા.
ના, એવું શું તારે તો પેલું પરબ કરતા ને હાલના બદલે પરબ કરતા ને.
અલગ રિવાજ છે કન.
હા, હાલના બદલે ને
ઘઉં ઘઉં તો ગામમાંથી આપણે બધા લઈને આવતા, હું મેળતો નહીં સાઈડમાં.
એ તો પડતર
એ
લુગો શાકભાજી સીધું
એ બધું પડતરમાં મેલા લઈ જવાની અને ભેરકું તો પરબ કરું ને સોરીઓનું તાર લઈ જવાનું.
બેર ખબર છે પરબ કરે તાન
હાલના બદલે તાર તાર પરબ કરતા લઈ જાય સોરીઓનું ભેરકું.
હમ પથ્થરમાં તો હોય છે.
એ તો ના એવું રિવાજ
બતાય કે તું બતાવતી હતી મમ્મી.
ના લઈ જવા. ખાલી બધું ફ્રૂટ ફળાદી શાકભાજી
બતાવ.
અરે લીધું. જો ગાઈસ, નવું સ્વેટર લીધું રોનક બારનું હતું, થોડું જૂનું થઈ ગયું છે.
શું થઈ આવો તો
આમ પોર કરીને બતાય કે
ખરી કાઢવા
અડધું અડધું બોલવાનું, ખુલ્લું પહેરીને બતાય છે તારે એમ કહેવાનું હતા.
શેરે ના તો નાખવા પછી ખેસ ખેસ
બે હાથે પકડી રહી.
કાપી જાય છે. પગ બતા, પગ બતા. ઘઉં તો આન ફોન થયો ના આન કરો.
આ વાસણ કહે છે તમે નહીં લ્યો, પાણી ગરમ થયું હોત.
પછી મારું ઊભો હોય.
પાછળથી આવું દેખાય છે. પેક થઈ ગયું. કીધું બતાવો તાન. આ છે સ્વેટર શિયાળા માટેનું. નહીં લ્યો, નહીં લ્યો.
બાજુ થોડી બે.
હા, ચલો,
મશીન તો આ બધું બ્લુ કલર નો સંપલ.
ઓ નહીં લીધું.
અરે હું છે એ કઈ તો લખા
બતાવી
વાદળી કલર થાય તો નહીં તો લગતા ને.
નવો સ્વેટર.
ખેસ ખેસ કરે તો શેટરો છે એને તોડી.
મમ્મી રોટલા કરે છે બાજરીના. શિયાળામાં બાજરીના જ ખાવાનો. બે દાનથી ક્યાં ક્યાં કરતો તારા આજે લોટ આવ્યો બાજરીનો, એ ઉશીનો પાસીનો.
આમ આવી ગયા ઉતારે શિકાસી.
તે હું હતો જે હોય ઓરિજિનલ જ હોય. બ્લોગમાં તો જે આપણે ઓરિજિનલ બોલતો હોય જ લેવાનું હોય. આમાં માર પેલા ઉર્વશીબા ખા બે ગયો.
ચાઇનીઝ ભાષામાં ચીન ચાન ચુન ચુન ચુન.
આમ મનીષબા રોનકબા બે ખાય, બરાબર કમ?
એવું બધું.
એવું એ બોલવાનું ચીન ભાષામાં, ચીન.
ચુન ચિંકા ચુંકા ચિંક ચું ચું ચા ચું ચિંગ ચિંગ કું ચું ચું ચોન ચોન ચિંગ ચોંગ ચુંકા ચું ચું ચું. ખબર કોનું પર હું બોલે કોનું ખબર પડે?
આજે શી તારીખ થઈ?
તો એમાં લેવાનું છે તમારે વાટકા
વાટકામ
બોલવા પર
લેવ.
વાટકો ને આ મોટો વાટકો હોય.
અરે પાછળ
બોલવા બોલાય છે ને બોલવા પર. અરે
એક મારો,
આ કરબી કયા વાટકામાં લોટ છે?
એક તારો, એક ઓનો, એક એક મારથી એક બહુ થઈ ગયું.
પાછો હમણાં પસ્તાનો.
એક ઓનો તે અડધો અડધો ખાય કઈ
અમે એક સાલ તો પછી માર એક દીવાનો ના પેલો અડધો દોઢ દોઢ તારો વધારાનું ઉપર દિવાળી એટલું શું લોટ પડ્યો
કરી દો તે હાથ હે કા શિયાળાને ભૂખ લાગે.
હોત બસામાં.
પેલો
આખું દંડ જે હોય બધું ખાવા થાય તો શું કરવું?
હું જ ખાવાનો છે કહું કર્યો. મસ્ત દૂધીનું શાક ને બાજરીનો રોટલો મોહારી ખાઈ લઈએ કે આગે તાપે લઈ જઉં છું.
આપણે લઈ લો.
એ જોવું આપણે
રોટલો લેતા
એ દોઢ લીલો મનીષનો અને પેલો એક આ.
હું નહીં લેતા. આમ તો ખાઈ લીધું ગાઈસ, મસ્ત તડકા બહેન બાજરીનો રોટલો અને ડુંગ દૂધીનું શાક મસ્ત બાવી વાત તો સરસ બનાવી દઉં. શિયાળામાં બાજરીનો રોટલો અને દૂધીનું શાક, કઢી, ડુંગળીની કઢી, ડુંગળીનું શાક એવું બધું ખાવાની મજા આવે. એટલે એ પાછળ
પોતામાં કંઈ લઈને જવાનું છે.
પેલા નાજી એમ કે આમ બસ તો હું આવ્યો તા ને.
હો
ના રિક્ષા લઈને તો જતી ગયા.
હું કદી ના નહીં પાડતો તો જવું ના હોય.
ખોટું બોલવાનું
આ તવી તવીએ ગવી બોલે નકર રોટલીઓ બોલી જવામાં.
બરોબર.
બસ.
બળી જવાય.
કલારો નહીં મળતો ચૂલા પર.
આ હું કરાવે તો રહ્યો
શું
તિજોરી હેઠે.
તમ ચૂલા પર જવાનું તો તમ ગેસ પર નહીં
તિજોરી એ ખેંચ્યું જાય.
એ બધું કહેતી હતી કશું લાપડ કરે.
બનાવો. હું કયો છો ભાઈ?
તો
ગુનાઈ બપોરે કેવો પાડીશ?
તો તો વી થાળીઓ લાવી પડી.
શું છે જો.
અલ્પેર બાજુ છે.
જો કાશી શું બધી ખબર હશે, ભાઈ બાળક એનો બેઠેલો.
જઈ છે ડુંગરે.
તારું મન કે તને પોસમાં હું બેઠી છું, બુન પોસમાં બેઠી છું.
એ
વા ફઈના ફઈના ગોયણી હતી ને,
તો જ નહીં જાવ કા હિંમતનગર.
ફઈના ગોયણી હતી. આપણે ઉદા ફઈ મર જતા તે ફઈ પોસમાં બેઠેલો હતો, તે હું એ બેઠી હતી ને ભાઈ.
ખાલી કઈ ગયો.
પણ આપણે ઈવાનો વાત ના માનવાની સતમાં કહીએ છે હો, બાકી એમ ના કે જવાબ કે તમારો વારો આ હે.
આ તો જો એક ગોળું ભરી લાવવાનું મિલવાનું, એક ગોળું ભૂલ્યાનું, એક ગોણું ગોઈ જાનું.
પોસ જ હોય, બાન તેરે બધું કશું ના હોય
આ આ બધો ભોણો લાવવાનો છે.
કે આપણે જેમ થતો હિંમત થાય.
બાપા વખત કરીએ તો
બાપો
એ ભણીએ નહીં ભણવાનું.
એ હતો શું એવું હતું બૈરો ભાઈ
ઈયોન તો ભાઈ છે ભાઈ એવું આવે, આદમીઓમાં એવું આવે ના મમ્મી, બૈરામાં એવું ના આવે.
બૈરો ના બધું હોય. હું પોસમાં બેઠેલી પાછી આ કીધું જો આ ફઈને આ ઉદા ફઈને બેઠેલી પોસ ગઈને પેલવેલી
હવે બધા ભાઈ એકલો પોસમાં આવી ગયો, બીજો ને
પેલવેલી જેની ગઈને બેઠો ને પોસમાં એ બસ પોસ જ કરો.
એક બેઠો એટલે પોસ કરી એમ કે તું તો પોસ પોસ બોલું છું.
પોસ કરીએ એમ પોસ ભણવાનું.
પોસ ભોણો પોસ થાળી એટલે
એકમાં બેઠો એટલે પોસ ભણો કરો પણ એમ કયો તો બાર અને તેર અને બધું શું કરવાનું?
ઉદા ફઈને પેલી ગઈને બેઠી હતી.
તેમાં શું કરવાનું?
પેલો જેમાં જે જેમાં પેલો બેઠો હોય ને
મારે વોટ્સઅપમાં લખ,
પણ એમાં શું કરવાનું હોય કોઈનું બેઠે?
એવું ગણાય. પછી
વોટ્સઅપમાં લખવું પડે મારે. આ રિવાજ બધા જાણી જજો હો ને, હોય તો ન કહો બધું અધર જ જાય, બાયપાસ જ.
આવું રસી હોબળો સર હું કીધું
આ આ માથાની ઉપર જતું રહે.
આપણે આ રેકોર્ડિંગ થાય, બ્લોગમાં રેકોર્ડિંગ તો થાય છે, મમ્મી બોલીએ
હું પૂછું કઈ માં ભાઈ બેસી હું કરવાનું?
અમને નહીં ખબર એ ભાઈ.
એ બેઠી હતી.
એ ખુદ જ નહીં ખબર.
અહીં હું બે હવે તું પિયરનું ફોન લાવ્યો ને એમ અમારે અમન આવે થાળી વાટકી પાલું પેલું પીસ
હા હા, એમ કે હું કીધું ખાવાનું, હું ખાવાનું
જમવા બેહવાનું. પેલો પોસ જણો મોટો ભરી
ઉપવાસે કોણ ખાઈ જવાનું.
એ પાણી બોલ્યું, પાણી બોલ્યું
પાણી આવી બોલતું હે.
એ પડ્યું આવ્યું
બાપાની ચકલી ચાલુ છે, આવી જોઈ લે.
અને આવ્યો.
કે એવું પર
આ શું કર્યું આપણે?
જા પર આ તૂટી
એ તો જતો ને.
હા ગઈ થોડા રવા દે કે
ભાઈ ખેતર છે, બટાકો વાયો છે, પાછળ ઉપડે છે આપણે ડુંગરા, લાકડો કાપવા ગયો છે. અત્યારે જઈએ ડુંગરે. ડુંગરા પર જઈ રહ્યો છે ગાઈસ. એક બાજુ બ્લોગ અપલોડ થાય છે મોબાઈલમાં. ખેતર બધા ગોવાઈ દીધા છે બધા. તો આમાં ડુંગરા જવાનું છે, લાકડો લેવા જયો છે તે હાથી જઈએ છે. મારે દસ દિવસ પહેલાં ગયો હતો ડુંગરા પર, એ જવાનું છે. બોર ખાવા ગયા હતા અમે. તમારો વિડીયો જે જોતા હોય બનાવી રહેજો, સપોર્ટ કરજો મિત્રો આપણી ચેનલને, Darbar Family Vlogs. ચેનલ પર નવા હોય તો આગળ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાણીનો બાટલો લીધો છે પાણી પીવા. આજે અમે આવી ગયા છે ડુંગરા, ડુંગરા પર. પેલા ડુંગરા પર કોક છે. અલે હા, કોક છે. અહીં આઈ, અહીં આઈ, એ આઈ, નાહો નાહો, દોરો દોરો. કોક આઈ, કોક આઈ. આપણે તો આવી ગયા છે ડુંગરા પર.
આવતા હતા.
હવે તો લાકડો આટલો ભેગો કરી દીધો છે કાપીને, પાણી બાણી લઈને આવ્યો છું હું.
બે બા છે પેલા
હોય જતો ને છે બાજુ
બે બા
ઓમ સર લાગે છે.
તો ઠીક પડશે નહીં.
ડુંગરાથી પાછો ઘેર આવી ગયો અમે તો યાદરા લઈને. અરે મારે પહેલાં આવી ગયો તો મારો બ્લોગ અપલોડ કરવા રહ્યો હતો, હજી અપલોડ થયો નહીં, અપલોડિંગમાં મળ્યો છે.
જો ગાઈસ, આટલો બધો લાકડો લાવ્યા અમે, એક બે ત્રણ, આજના જ લાવ્યો. બે ભારા મૂન ચકર લાવ્યો, બે ફેરામાં એક ફેરો આ લાવ્યો એમના ગજા પ્રમાણે.
બધું હજુ તો તમારું કશું.
<laughs> એ થોડી વાર ચલો આરામ કરી લઈએ આમ, પછી ચા બા પીશું. પેલા સુઈ જઈએ આમ થોડી વાર. ઊંઘીને ઉઠી ગયો છું, અડધો કલાક ઊંઘી લીધું. હવે તો ચા બની ગયો છે, ચા પી લઈએ.
એક ઉતારી આલવા જા.
ઊંઘતો તો પણ ઊંઘ ના, એટલે ચા પી લો. ચા પીને પાછો પી જઉં. તમે તો ખો ભાઈ, ચા પી લ્યો તા. લ્યો, ઘરમાં તો કોઈ છે નહીં, બધો કયો ગયો? રોજ પડી ગઈ, હોજ ના વાગ્યા છ. ધાબા પર જેવો લાગે છે, ચંપલ પહેરીને જઈએ.
પેલો જશી કે મોસી ગેલી પડી
હવે તો ધાબા પર મીટિંગ જમાય છે.
કે ઓછી જઈ
હું તો ઘરમાં કીધું કોઈ છે નહીં.
તે
એ જ જગ્યા, એ જ માણસ, એ જ માણસ, એ જ બૂટ.
પછી
Return to
જઈ
ચાલ વળી આ હિલ્યો કે વાત કરો પેલા.
એ જઈ કહે છે કે મજા દીધા એમ. હું ઢુગા કકડા સુધી ગુતા હશે. હું કીધું રવા જગ તમે વળી આ મારો મોય આ એનું
બંધ કરાવી વાતા કે.
હું વાત કરું છું આ એ
યબા કોક વાત કી છે પણ ના પાડે છે.
પછી કે
હાર કરો.
આ તો ડુંગરા દીપડો આવે છે.
ભાભી કા લે કે આમાં છોકરા
ઓહો, હું દોડે તો દીપડો આવ્યો તો હું દોડીને ભાગ્યો.
એના હો છોકરો હતો.
ના કોઈ સરસ મજાનું રંધાઈ ગયું છે. દાળ ઢોકળી, ટેસ્ટી ટેસ્ટી દાળ ઢોકળી બનાવી દીધી છે.
એ નહીં બદલે.
ચલો તાર ખાઈ લઈએ.
બે જ રોટાના બે ત્રણ છોકરા દરીને કરવા આયા હતા.
આવી ગયું મમ્મી જમવાનું.
તે અને એ બરોડા ગામના છોકરા એ.
લેતા જેવું છે તું બધું.
ચલો બેસી. મિત્રો, જમણવારો આપણો પૂરો થઈ ગયો છે. બધાએ જમીને લીધું છે, બધાએ રાત્રિનું ભોજન લઈ લીધું છે.
આમંત્રણ લઈને
હવે ખાટલા પણ પાથરી દીધા છે. આ જો માતુશ્રી તેમના ખાટલામાં બેસી ગયા છે પાથરીને. આ બાજુ ટીવીમાં સમાચાર જોઈ રહ્યા છે. હું બનાવી રહ્યો છું બ્લોગ. આ બાજુ બેસી ગયા છે મારા ધર્મપત્ની શ્રી, ટીવીમાં એન્ટરટેનમેન્ટ જોવા મળે.
તો કેવું લાગ્યું મારો વિડીયો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને. તો આવા જ નવા vlog જોવા માટે મારી ચેનલને સપોર્ટ કરો. તો આવતીકાલે મળીશું એક નવા vlog સાથે. ચલો વધારે ગુડ નાઇટ કરી દઈએ બધાને. Good night.
બાર સજી.
વાર છે.
આઠ વાગે.
એ તો આપણે તો નથી, એ હું વાતો કરતા.
તો માતાજીનો ભુવો તે પરિવાર માટે ભગવાનથી કમ નહીં હોય. ગામડાઓમાં આજે પણ જ્યાં મેડિકલ સુવિધાઓ નથી પહોંચી શકી ત્યાં લોકો બીમારી દૂર કરવા માટે ભુવાઓ પાસે જાય છે. એ વાત અલગ છે કે એમાં કેટલાક ભૂતારાઓ એમની દુકાન પર ચલાવી લે છે. આ મુદ્દો આજે ચર્ચાનો એટલે કેમ કે સિવિલ
હાચી વાત. લાલચ માણસને મજબૂર કરે છે ને.
દર્દીને સાજા કરવા માટે ભુવાએ પરિવારના કહેવાથી
ભો દ્વારા મળી જતું હોય બધું, શું જોઈતું દુનિયા.
ભુવાનું જોરશોરથી સ્વાગત થયું. અહીંયા તાકાત દવાની પણ છે અને ભુવાની પણ હોઈ શકે એવું આપણે માની લઈએ છીએ અને વાત સાચી પણ હોઈ શકે. જો કે એનો મતલબ એ નથી થતો કે જ્યાં ભુવો હોય ત્યાં ડોક્ટરની જરૂર નથી. દર્દીના જીવ બચાવવા ડોક્ટરે કરેલી મહેનતને આપણે નજરઅંદાજ ન જ કરી શકીએ. આ વિષય શ્રદ્ધાનો હોઈ શકે, પણ બુદ્ધિગમ્ય સેન્સ એ શું કહે છે એ પણ વિચારવાની વાત છે. વ્યક્તિની શ્રદ્ધા સામે વિજ્ઞાનનો સિદ્ધાંત ટૂંકો કેમ પડે છે? આઈસીયુમાં દર્દી પર વિધિ કરીને જીવ બચાવવાના એ દાવાનું આખરે સત્ય છે શું?
અહીં આદન ન્યૂઝ.
હા, કિસુ
તો કોઈ પરિવારમાં દીકરા કે દીકરીને ડોક્ટર થવું હોય તો બારમા ધોરણમાં સાયન્સમાં ભયંકર સ્પર્ધા છે. એડમિશન મળે તો મળે અને એડમિશન મળી પણ જાય તો એ પાંચ વર્ષ ખૂબ મહેનત કરવી પડે છે. અને ડિગ્રી આવ્યા પછી પણ દર્દી એમને એમ વિશ્વાસ મૂકતો નથી, એના માટે ડોક્ટરે અપગ્રેડ રહેવું પડે છે. દુનિયામાં શું શું બની રહ્યું છે, એ રોગના જે દર્દી છે એ રોગમાં શું શું સંશોધનો થઈ રહ્યા છે, એ રોગની કઈ કઈ દવાઓ બની રહી છે અને એ દવાઓ આપણા ભારતમાં, ગુજરાતમાં, અમદાવાદમાં ઉપલબ્ધ છે કે કેમ, આ તમામ વાતોનું ધ્યાન એ કોઈ પણ રોગના ડોક્ટરે એ રાખવું પડે છે. એટલે હું કહું છું કે એને અપગ્રેડ રહેવું પડે છે અને એની સામે એને પરિણામ એ બતાવવું પડે છે. અને પછી એ દર્દીનો ભરોસો જીતેલો ડોક્ટર એ આપણી વચ્ચે નામ કમાય છે. બિઝનેસમેન થવું હોય તો એક અલગ પ્રકારનું રિસ્ક છે. ચાલ્યું તો ચાલ્યું, નહીતર ઘરવાળાએ ફેલનું લેબલ મારી દે, તો એ કાયમ અઘરું છે. એવી રીતે શિક્ષક ગણો, એન્જિનિયર ગણો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ગણો, એક પણ વ્યવસાય આપણા
પેલા ના આવવા માંડ્યા.
બ્લોગમાં નહીં લેવાનું
દેશનો એવો નથી કે પહેલી પેઢીએ જેને સ્વીકાર્યું એ સીધો સફળ થઈ ગયો.
પણ રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં મેલે.
એને કોઈ મહેનત ના કરી, એને ભણવામાં કોઈ મહેનત ના પડી, એને પ્રેક્ટિસ કરવામાં મહેનત ના પડી, એને મહેનત
આ જો સિરિયલ આવી.
અરે વાહ.
તો બધા સૂઈ ગયા છે, રાત પડી ગઈ છે હવે.
રાતના વાગ્યા છે દસ. ટીવીના પ્રોગ્રામ પૂરા થઈ ગયા. માણસો કંઈક ખોતરી રહ્યો છે તો તો ખાવાનું રહી જાય છે તે. ચલો અત્યારે સુઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી. તો રામ રામ ગયા. આ બાજુ એ રામ રામ ગયા, સુઈ ગયો. ગોરે વાગે હોય તો રતાના. મારો vlog પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને જોતા રહેજો. તો કાલે ફરી મળીશું નવા vlog સાથે. જય માતાજી, ગુડ નાઇટ, આવજો.